આપણા માનનીય શંકરભાઈ ચૌધરીએ પણ કીધું કે પિક્ચરના કલાકારોને અમે હવે બોલાવીશું. તો મારા મિત્રો એટલું તમને કહેવું છે કે તમારી ઘરે લગ્ન હોય અને લગ્ન પતી જાય ને તમે બીજાને કંકુતરી પછી.
ચૌધરી સમાજનો આ દીકરો ભલાભાઈ ચૌધરી ઠાકોર સમાજના કલાકારો અને ઠાકોર સમાજને દિલથી સપોર્ટ કરે છે અને આમના વિડીયો જોઈએ અને ચૌધરી સમાજના ઘણા બધા લોકો આમના વિડીયોની અંદર એટલી બધી ખરાબ કમેન્ટ લખે છે કે એ વાંચીને પણ ગમે એવા લોકોને દુઃખ થાય. તો કેમ છો યાર, ફરી એકવાર સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. તો હાલ તમે જે આ ભાઈ જોઈ રહ્યા છો એ ભાઈએ ઠાકોર સમાજના કલાકારો વિશે કંઈક એવું કહ્યું છે જે જાણીને તમને પણ લાગશે કે નાના ચૌધરી સમાજના અમુક લોકો ઠાકોર સમાજને દિલથી સપોર્ટ કરે છે. તો હવે તમે બધાય જાણો છો કે ગુજરાત વિધાનસભાની અંદર ઠાકોર સમાજના કલાકારોની અવગણના થઈ, એ વાતને લઈને ઘણા બધા લોકો આગળ આવ્યા અને હમણાં 2 દિવસ પહેલા શંકરભાઈ ચૌધરીએ પણ આ વાતને લઈને ખુલાસો કર્યો અને કહ્યું કે અમે આજે કલાકારોને બોલાવ્યા હતા એ કલાકારો ભાઈ લોક ડાયરાના કલાકારો હતા અને હજી ફિલ્મ અને પિક્ચરના કલાકારો બાકી છે. આ વાતને લઈને ઘણા બધા લોકો શંકરભાઈ ચૌધરીનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે જો એકવાર કોઈના લગ્ન થઈ જાય અને લગ્ન પહેલા જે લોકોને કંકોત્રી આપી છે એ તો બરોબર છે, પરંતુ લગ્ન પત્યા પછી જો કોઈને કંકોત્રી આપવા જવાય તો એ બિલકુલ યોગ્ય નથી. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ તમે એકવાર આ ભાઈનો વિડીયો જોઈ લો, શું કહેવા માંગે છે, અને ખાસ તમે કમેન્ટ કરજો કે તમે આના વિશે શું કહેવા માંગો છો.
જય રાધેશ્વર ભગવાન. આજે આપણા સુપરહિટ કલાકાર vikram Thakor ગુજરાતના કલાકારની વાત કરવા આવી છું. એમના અપમાનને સરકારે કર્યું એના માટે વાત કરવા આવી છું. વિક્રમભાઈનું સન્માન સરકારે નથી કર્યું, વિધાનસભાની અંદર બોલાવીને બીજા કલાકારોનું કરાયું સન્માન, એમનું ન કર્યું, એટલા માટે આ વાત કરી આવી છું. હમણાં બે દાડા પહેલાં ભાજપના લોકોએ તમામે કીધું કે પિક્ચરના કલાકારોને હવે બોલાવવાના છે અને આપણા માનનીય શંકરભાઈ ચૌધરીએ પણ કીધું કે પિક્ચરના કલાકારોને અમે હવે બોલાવીશું. તો મારા મિત્રો એટલું તમને કહેવું છે કે તમારી ઘરે લગ્ન હોય અને લગ્ન પતી જાય ને તમે બીજાને કંકુતરી પછી મેલો તો બહુ શું સારું લાગે? પછી તો કંકુતરી મેલવાનો કોઈ મતલબ નથી. અને ભાજપના લોકોને કહું છું, વિક્રમભાઈને એવી 200 રૂપિયાનું સાલનું સન્માન હવે કરવું નથી. એમને 36 કુમ 18 આલમ સન્માન કરવા માગે છે. 2027માં વિધાનસભાની ચૂંટણી લડી અને મતનું સન્માન કરવા માગે છે. એમનું જે સરકારે અપમાન કર્યું ને, તો અમે લોકો મતનું સન્માન કરવા માગીએ છીએ વિક્રમભાઈનું. અને તમારું લોકો મિત્રો માનવું હોય તો સારી કોમેન્ટ કરજો. અને વિક્રમભાઈને ખરેખર હવે વિધાનસભાની અંદર ન જવું જોઈએ. 2027ની અંદર વિધાનસભાની ચૂંટણી લડી અને પછી વિધાનસભામાં જવું જોઈએ અને બતાવવું જોઈએ. તો મિત્રો જેટલા વિક્રમભાઈને ચાહતા હોય સારી કોમેન્ટ કરજો અને આ